નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધાનું વાસુદેવ વ્હીકલ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જો તમે આપણી યુટ્યુબ ચેનલ વાસુદેવ વ્હીકલને સબસ્ક્રાઈબ ના કર્યો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને પૂરો જોઈને લાઇક, શેર અને કોમેન્ટ કરજો. મિત્રો, ચાલો આપણે આજે જોઈશું વીર કૃપા ઓટો કન્સલ્ટ સિદ્ધપુર, જે આવેલ છે કાકુસી ચાર રસ્તા ઉપર, જ્યાં દરેક પ્રકારના ટ્રેક્ટરની લેવેચ થાય છે. ઊંચા મોડલ, નીચા મોડલ, દરેક પ્રકારના ટ્રેક્ટરની લેવેચ થાય છે. તો મિત્રો, ચાલો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ.
મિત્રો, મહિન્દ્રા ચારસો પંદર ડીઆઈ છે આ ટ્રેક્ટર, જોઈ શકો છો તમે વિડીયોની અંદર. બે હજાર સોળ મોડલનું ટ્રેક્ટર છે, ચાલીસ એચપી રેન્જમાં આવશે અને કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ રૂપિયા કિંમત રાખેલી છે, એ કિંમતમાં વધઘટ થઈ જશે. ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો. આગળના બે ટાયર નવા છે, પાછળના ટાયર કંપની ટાયરમાં છે. બે હજાર સોળ મોડલનું મહિન્દ્રા ચારસો પંદર ડીઆઈ, કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. મિત્રો, બીજું ટ્રેક્ટર પણ મહિન્દ્રા ચારસો પંદર ડીઆઈ, બે હજાર સોળ સત્તરનું મોડલ છે. આ કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. એકતાલીસ એચપી રેન્જમાં આવશે. કંપની કન્ડિશનમાં કોમર્શિયલ પાર્સિંગની અંદર છે આ ટ્રેક્ટર. આ ટ્રેક્ટરમાં લોન કરવી હોય તો ઊંચી લોન થશે. અને કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ અને પંદર હજાર રૂપિયા કિંમત રાખેલી છે, એ કિંમતમાં વધઘટ થઈ જશે. કન્ડિશન તમે જોઈ શકો છો, ખૂબ સારી કન્ડિશનની અંદર છે આ ટ્રેક્ટર. કોઈપણ ટ્રેક્ટર મિત્રો તમારે લેવું હોય તો નીચે આપેલો નંબર વીરકૃપા ઓટો કન્સલ્ટ સિદ્ધપુર, ત્યાં કોલ કરીને જાણકારી લઈ શકો છો. મિત્રો, આ બીજું ટ્રેક્ટર છે મહિન્દ્રા બી બસો પંચોતેર ડીઆઈ, બે હજાર ચૌદ મોડલનું છે આ ટ્રેક્ટર. તમે કન્ડિશન જોઈ શકો છો. અને કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ અને દસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. બે હજાર ચૌદ મોડલ ટ્રેક્ટર મહિન્દ્રા બી બસો પંચોતેર ડીઆઈ, તમે જોઈ શકો છો વિડીયોની અંદર કન્ડિશન. મિત્રો, એક ટ્રેક્ટર છે મહિન્દ્રા યુવો, કન્ડિશન તમે જોઈ શકો છો. ડ્યુઅલ ક્લચની અંદર આવે છે આ ટ્રેક્ટર. ખૂબ સારી કન્ડિશનની અંદર આ ટ્રેક્ટર છે. અઢાર મોડલનું ટ્રેક્ટર છે, તમે જોઈ શકો છો. ખૂબ જ સારી કન્ડિશનની અંદર છે આ ટ્રેક્ટર. કિંમતની જાણકારી માટે મિત્રો નીચે નંબર આપેલો છે, તો એ નંબર પર ફોન કરીને જાણકારી લઈ લેવી. મિત્રો, આઈસર ત્રણસો અડસઠ તમે જોઈ શકો છો, બે હજાર બે હજાર પંદર મોડલનું આ ટ્રેક્ટર છે. કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. અને કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ અને સિત્તેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે, કિંમતમાં વધઘટ થઈ જશે. કન્ડિશન તમે જોઈ શકો છો વિડીયોની અંદર, ખૂબ જ સારી કન્ડિશનની અંદર આ ટ્રેક્ટર છે. મિત્રો, એક મેસી ફર્ગ્યુસનનું રાઉન્ડ મોડલનું જે ટ્રેક્ટર કહીએ એ ટ્રેક્ટર છે. આ બે હજાર એક મોડલનું ટ્રેક્ટર છે. તમે કન્ડિશન તમે જોઈ શકો છો વિડીયોની અંદર. અને કિંમતની વાત કરીએ તો બે લાખ અને પાંચ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. બે લાખ પાંચ હજારમાં રાઉન્ડ શેપનું જે ટ્રેક્ટર કહીએ મેસી ફર્ગ્યુસન એ ટ્રેક્ટર છે. આ કન્ડિશન તમે જોઈ શકો છો વિડીયોની અંદર, ખૂબ સારી કન્ડિશનની અંદર છે.
મિત્રો, બીજું ટ્રેક્ટર છે મેસી ફર્ગ્યુસન દસ પાંત્રીસ ડીઆઈ. કન્ડિશન તમે જોઈ શકો છો. બે હજાર સાત મોડલનું ટ્રેક્ટર છે આ. કન્ડિશન તમે જોઈ શકો છો વિડીયોની અંદર, ખૂબ સારી કન્ડિશનની અંદર છે. કિંમતની જાણકારી માટે મિત્રો નીચે નંબર આપેલો છે, તો એ નંબર પર ફોન કરીને જાણકારી લઈ લેવી. મિત્રો, એક બીજું ટ્રેક્ટર છે મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ, બે હજારની મોડલનું ટ્રેક્ટર છે, બે હજાર મોડલનું. અને કિંમતની વાત કરીએ તો બે લાખ રૂપિયા કિંમત રાખેલી છે, એ કિંમતમાં વધઘટ થઈ જશે. કન્ડિશન તમે જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશનની અંદર ટ્રેક્ટર છે. જો કોઈપણ ટ્રેક્ટરની જાણકારી લેવી હોય તો નીચે નંબર આપેલો છે, વીર કૃપા ઓટો કન્સલ્ટ સિદ્ધપુર, એ નંબર પર ફોન કરીને જાણકારી લઈ લેવી.
મિત્રો, વિડીયો કેવો લાગે કોમેન્ટમાં બતાવજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો આપણી યુટ્યુબ ચેનલ વાસુદેવ વ્હીકલને સબસ્ક્રાઈબ કરી દેજો.